આદિકાળથી લોક પરંપરા રહી છે કે ભીમ અગિયારસનો દિવસ ખેડૂતો માટે ખૂબ જ શુભ દિવસ ગણાય છે. આ દિવસની ખેડૂતો રાહ જોઈને બેઠા હોય છે અને આ માટે ખેડૂતો ભીમ અગિયારસના થોડા દિવસ પહેલા જ ખેતરને ખેડીને તૈયાર રાખે છે અને પહેલા વરસાદ પછી વાવણીની શરૂઆત કરી દેતા હોય છે. પરંપરા છે કે ભીમ અગિયારસના દિવસે ખેડૂત ખેતરમાં પગ મૂકતાની સાથે પહેલા આકાશ તરફ નજર નાખે છે, બાદમાં શણગારેલા બળદની જોડીને શણગારીને ખેતરમાં પ્રવેશ કરે છે. પરંતુ ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે ભીમ અગિયારસનું murhata સચવાય તેવું લાગતું નથી.
અને ભીમ અગિયારસના વાવણા એટલે ખેડૂતો બહુ હરખથી રાજી થાય અને સારો દિવસ ગણે. અને પણ આ સમય જોતાં, આ બધું વાતાવરણ જોતાં એવું લાગે છે કે આ વખતે તો કાંઈ ભીમ અગિયારસમાં કાંઈ વાવણા થાય અને ખેડૂત વાવે એવું કોઈ શક્યતા બતાતી તો નથી.
bhavnagarમાં એક અંદાજ મુજબ 6.50 લાખ હેક્ટરમાં તમામ પ્રકારનું વાવેતર કરવામાં આવે છે. સૌથી વધુ 4 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર કરવામાં આવે છે. આ ઉપરાંત મગફળી, ડુંગળી, બાજરી અને ઘઉંનું વાવેતર કરવામાં આવે છે.
bhavnagar જિલ્લામાં તો હવે આ વખતે છેલ્લા 5-7 વર્ષથી તો મોટાભાગના વાવેતર બધા થાય, પણ કપાસ બીટી જે જ્યારથી શરૂઆત થયો ત્યારથી કપાસના વાવેતર વધારે થાય. બાકી સિંગ, મગફળી, બાજરી, જુવાર, મકાઈ બધા વાવેતર થાય. કઠોળના પણ ઓછા થાય થોડા થોડા તે, પણ કપાસનો વાવેતર વધે.
વરસાદની અનિયમિતતા અને બીજી બાજુ મોંઘાદાટ બિયારણો ખરીદીને ખેડૂત વાવેતર કરે છે, પરંતુ જ્યારે પાક તૈયાર થાય છે ત્યારે તેમને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો નથી. ખેડૂતો ધનધાન્યથી સમૃદ્ધ બને તેવી આશાએ શુભ murhata સાચવે છે, પરંતુ કુદરત સામે લાચાર બની જાય છે. Nitin Soni, VTV, Bhavnagar.